નવેમ્બર 4, 2025. લૂકની લખેલી સુવાર્તા, અધ્યાય 14, કલમ 23. માલિકે કહ્યું કે રસ્તા પર તથા ગામડાઓમાં જઈને તેઓને આગ્રહ કરીને બોલાવી લાવો કે મારું ઘર ભરાઈ જાય. ચિંતન. ભગવાનનું રાજ્ય એ ખુલ્લું આમંત્રણ છે, જે સમાજના બહિષ્કૃત લોકો માટે આરામદાયકતાથી આગળ વધે છે. ચર્ચના સુધારક Saint Charles Borromeo પ્લેગ દરમિયાન શિક્ષણ અને સંભાળ દ્વારા આત્માઓને ફરજિયાત કર્યા. આ દૃષ્ટાંત આત્મસંતુષ્ટિ સામે ચેતવણી આપે છે, સૌમ્ય દ્રઢતા સાથે ઇવેન્જલાઇઝેશનને આગ્રહ કરે છે. Catholic જીવનમાં તે સમાવેશી મિશન માટેનું આહ્વાન છે, જે ભગવાનના ઘરને વિશ્વાસમાં એકતા ધરાવતા વિવિધ અવાજોથી ભરી દે છે. પ્રાર્થના. પ્રભુ, તમારું ઘર બધા લોકોથી ભરી દો. સંત ચાર્લ્સની જેમ ખોવાયેલાઓને કરુણા સાથે આમંત્રિત કરવાની ઉત્સાહ આપો. આપણા હૃદયોમાંથી ભય અને પૂર્વગ્રહની અવરોધો દૂર કરો. ઈસુ, અંતિમ મેજબાન દ્વારા. આમેન. શુભેચ્છાઓ શ્રદ્ધાળુ પરિવારજનો. 4 નવેમ્બર 2025, અને અમે Saint Charles Borromeo સાથે છીએ, જે ઘેટા પાળક હતા જેમને ટોળાનું પુનર્નિર્માણ કર્યું. Luke અધ્યાય 14, કલમ 23માં કહ્યું કે રસ્તા પર તથા ગામડાઓમાં જઈને તેઓને આગ્રહ કરીને બોલાવી લાવો કે મારું ઘર ભરાઈ જાય. બહાનાઓ આવી ગયા. ભદ્ર વર્ગે ના પાડી. તેથી માલિક અસંભવિત મહેમાનોને બોલાવે છે. આ સુવાર્તા 101 છે. ભગવાનની પાર્ટી માટે કોઈ ખૂબ દૂર નથી. Saint Charles દ્વારા સુધારા અને દાન દ્વારા ફરજિયાત થયા, હજારો લોકોને ચર્ચ તરફ પાછા ખેંચી રહ્યા. આજે તમારો રાજમાર્ગ કોઈ ગુજરી ગયેલા મિત્રને ટેક્સ્ટ અથવા કોઈ અજાણી વ્યક્તિને સ્મિત આપી શકે છે. તમારી આમંત્રણ સૂચિકામાં કોણ છે? તેને નીચે મૂકો કમેન્ટ સેક્શનમાં. ચાલો ખુલ્લા દરવાજા માટે પ્રાર્થના કરીએ. ગતિ જાળવી રાખવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરો. ભગવાનનું ઘર આપણા બધાની રાહ જોઈ રહ્યું છે અને શાંતિ હેતુ.